નમસ્કાર, આપની સાથે હું છું સેજલ અને તમે જોઈ રહ્યા છો સ્ક્રીન પર પરેશભાઈ ગોસ્વામીને, હવામાન નિષ્ણાત, જે હવામાનને લઈને આગાહીઓ કરે છે. એમની પાસેથી જાણવું છે કે ચોમાસાની વિદાય શું કહી રહી છે અને રાજ્યમાં વરસાદ હવે કયા જિલ્લાઓમાં કેવો પડવાનો છે. પરેશભાઈ, સ્વાગત છે આપનું Jamawatમાં.
જી નમસ્કાર.
પરેશભાઈ, એક તરફ નવરાત્રી આવી રહી છે અને ખેલૈયાઓને ચિંતા છે કે વરસાદ પડશે તો અમે રમીશું કઈ રીતે. અઢાર તારીખથી ત્રેવીસ તારીખ સુધી વરસાદનું જોર વધારે રહેવાનું છે, આવી આગાહીઓ અલગ અલગ કરવામાં આવે છે. ચોમાસાની વિદાયની રાજસ્થાનથી શરૂઆત થઈ ગઈ છે, ગુજરાતમાં શું કહી રહી છે ચોમાસાની વિદાય અને વરસાદની આગાહી?
ચોક્કસથી બેન, સંપૂર્ણ માહિતી આપવાની છે. આમ તો ગુજરાતમાંથી પણ અમુક વિસ્તારમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ચૂકી છે, પણ અત્યારે જે આપણે વરસાદ પડી રહ્યા છે, થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની છે.
હમ
આ થંડરસ્ટોર્મ એક્ટિવિટી છે એ આવનારા ચાર પાંચ દિવસ સુધી થોડીક તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે. આપે જેમ જણાવ્યું એમ કે ખેલૈયાઓમાં પણ ચિંતા હશે કે અમે કેમ રમશું, તો ખેડૂતોમાં એવી ચિંતા છે કે અમે કેમ જીવશું. કેમ કે ખેલૈયાની તો માત્ર ચિંતા એટલી જ હશે કે કેમ રમશું, પણ ખેડૂતની ચિંતા ખૂબ મોટી છે કે કેમ જીવશું.
હમ
ચાર મહિનાનો જે આ પાક છે બેન, અને ચાર મહિનાની તપસ્યા પછી જે મગફળી હોય, કપાસ, સોયાબીન હોય કે અન્ય કોઈ પણ પાક હોય, આ પાક તૈયાર થયો છે. અને ત્યારે હવે ચોમાસું હવે રિટર્ન થઈ રહ્યું છે ને રિટર્ન થતું ચોમાસું છે એ પણ ક્યાંય ને ક્યાંય વરસાદ આપવાનું છે. એટલે દુઃખ એ વાતનું છે કે ઘણા બધા ખેડૂતો છે એનો જે તૈયાર થયેલો પાક છે એ પલળશે ને આમાં ઘણું બધું નુકસાન પણ જશે. જોકે સો એ સો ટકા ખેડૂતને આ ઇફેક્ટ કરતા નથી, કેમ કે ચાલુ વર્ષે ઘણા બધા વિસ્તાર એવા છે કે ત્યાં લેટ વાવેતર થયું હતું, તેને હજી હાર્વેસ્ટિંગમાં સમય લાગશે, એટલે એ લોકોને વાંધો નથી, પણ ઘણા બધા મિત્રોને આ અસર કરવાનું છે. ત્યારે હું આપને સૌપ્રથમ જે ચોમાસાની વાત કરું તો જેવી રીતે ચોમાસાએ બે દિવસથી રાજસ્થાનમાંથી વિદાય લેવાનું ચાલુ કર્યું હતું, આજે કચ્છના ઘણા બધા વિસ્તારો અને બનાસકાંઠાને જે વાવ વાવ થરાદ જેવો જે નવો જિલ્લો છે એ જિલ્લાઓ અને પાટણના કોઈ કોઈ સેન્ટરોમાંથી ચોમાસાની વિદાય થઈ ચૂકી છે. એટલે ગુજરાતમાંથી પણ અત્યારે ચોમાસાએ વિદાય લેવાની શરૂઆત થઈ ગઈ છે. એટલે આ એક મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ હોય, આ પ્રોસેસ આમ તો જનરલી આઠ દસ દિવસ ચાલતી હોય. જરૂરી નથી કે જ્યારે પણ ચોમાસાની વિદાય થાય તો એક બે દિવસમાં થઈ જાય કે દર વખતે આઠ દસ દિવસ સમય લે. હવામાનને અનુરૂપ ઘણી વખત બે થી પાંચ દિવસમાં ચોમાસું વિદાય થતું હોય, ક્યારેક આઠ થી દસ દિવસ સમય લેતો હોય છે. પણ જે આ ચોમાસાની વિદાય અત્યારે થઈ રહી છે તેમાં કચ્છ અને ઉત્તર ગુજરાતના સીમિત વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય થઈ, બીજા વિસ્તારોમાં હજી ચોમાસું સક્રિય છે ને આ ચોમાસાની વિદાય છે પણ અત્યારે ધીમી ગતિએ ચાલી રહી છે. પણ એની સાથે અત્યારે ગુજરાત ઉપર અસ્થિરતા સર્જાયેલી છે. આ અસ્થિરતા છે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ આપશે, એનું મેઇન કારણ છે.
કે અત્યારે ચોમાસાના જે રિટર્ન થતા પવનો છે એ સાથે સપ્ટેમ્બર મહિનાનું અત્યારે આપણે મધ્યથી પણ આગળ નીકળી ગયા છે, એટલે સ્વાભાવિક રીતે સપ્ટેમ્બર મહિનામાં તાપમાન છે એ ઊંચું જતું હોય. હવે અત્યારે તાપમાન છે એ એવરેજ ઓલ ઓવર ગુજરાતમાં જોઈએ તો ચોત્રીસ થી લઈ અને આડત્રીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળી રહ્યું છે. જ્યારે ઊંચું તાપમાન હોય અને એ સાથે જે ઉપર હવામાં ભેજ રહેલો છે એ ભેજ અને ઊંચું તાપમાન હોય ત્યાં લોકલ નાની એવી સિસ્ટમ જનરલી બનતી હોય છે. અને દર વર્ષે આમ તો રેગ્યુલર રેગ્યુલર પ્રક્રિયા છે, એક સામાનિક સામાન્ય વૈજ્ઞાનિક કારણ છે આની અંદર કે જ્યારે પણ તાપમાન ઊંચું હોય ત્યારે હવાઓ છે એ એન્ટી ક્લોક રાઉન્ડમાં ફરવાનું ચાલુ થાય છે અને એન્ટી ક્લોક રાઉન્ડમાં જ્યારે હવાઓ ફરે છે અને એ વિસ્તારમાં ભેજનું પ્રમાણ હોય તો લોકલ નાની એવી સિસ્ટમ છે એ વિસ્તારમાં બની જતી હોય અને એ સિસ્ટમ છે એ પાંચ દસ કિલોમીટરના વિસ્તારની અંદર વરસાદ આપવા માટે સક્ષમ હોય અને એમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી જનરલી થતી હોય. થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય એટલે તોફાની વરસાદ પડે, ભલે એ વરસાદ જ્યાં પડશે ત્યાં બપોર પછીના સેશનમાં એટલે કે ત્રણ થી લઈને છ વાગ્યા સુધીના સેશનમાં ગમે ત્યારે કલાક બે કલાક માટે વરસાદ પડે અને જ્યાં પડે ત્યાં ગાજવીજનું પ્રમાણ વધારે રહે અને ગાજવીજ અને સાથે પવનનું પ્રમાણ પણ વધારે જોવા મળતું હોય છે. આમાં થોડુંક તોફાન વધારે જોવા મળતું હોય છે, કેમ કે સ્વાભાવિક રીતે અત્યારે ઊંચા તાપમાનને કારણે લોકલ બનેલી સિસ્ટમ હોય ને આ સિસ્ટમ છે એ લો લેવલની હોય છે, એટલે કે લગભગ નવસો એચપીએ લેવલે આ સિસ્ટમ છે એ સક્રિય થતી હોય છે. જો કોઈ સિસ્ટમ છે એ સાતસો એચપીએ લેવલે અથવા તો આઠસો પચાસ એચપીએ લેવલે બને છે તો પછી બહુ તોફાન ન થતું હોય, પણ જ્યારે નવસો એચપીએ લેવલે કોઈ પણ સિસ્ટમ તૈયાર થતી હોય તો આપણે થોડુંક તોફાન જોવા મળતું હોય. અને સ્વાભાવિક રીતે જે ચોમાસાની શરૂઆત એટલે કે પહેલા વરસાદ અને છેલ્લા વરસાદ, આની અંદર નવસો એચપીએ લેવલે સિસ્ટમ ઘણી વખત સક્રિય થતી હોય ને એને કારણે આપણે તોફાની વરસાદ પડતા હોય. એટલે આ વરસાદ છે એ સાર્વત્રિક નહીં હોય, જ્યાં પડશે ત્યાં બે પાંચ કિલોમીટર કે દસ કિલોમીટરના એરિયામાં પડશે, બીજા બે પાંચ કિલોમીટરમાં ન હોય, એનાથી આગળ પાછળ પાંચ દસ કિલોમીટરમાં હોય, એ પ્રકારે છૂટાછવાયા વરસાદ પડવાના છે. જો કે મુખ્ય વાત એ અહીંયા એ પણ છે કે આની સૌથી વધુ તીવ્રતા છે દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે અને બીજા નંબરે હશે સૌરાષ્ટ્ર વિસ્તાર. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને બાદ કરતા બીજો એક વિસ્તાર હશે ઉત્તર ગુજરાતનો. જો કે ઉત્તર ગુજરાતમાંથી ચોમાસાએ વિદાય લેવાની શરૂઆત કરી દીધી છે, છતાં પણ ત્યાં હજુ પણ ત્રેવીસ તારીખ સુધી, બાવીસ ત્રેવીસ તારીખ સુધી છૂટાછવાયા થંડરસ્ટોર્મ એક્ટિવિટીના વરસાદ આવી શકે છે. જો કે આ જે મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ ચાલે છે એ જે સપ્ટેમ્બરનું જે આપણે છેલ્લા અઠવાડિયું પૂર્ણ થાય એ પહેલા તો ઓલ ઓવર ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ જશે. એટલે ચોમાસાની વિદાય ગુજરાતમાંથી થાય, મહારાષ્ટ્રમાંથી ધીમે ધીમે થશે. પછી જે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ગુજરાત અને રાજસ્થાન આ તમામ જે ભાગોમાંથી ચોમાસાની વિદાય થઈ જાય ત્યાર પછી જે દક્ષિણ તરફ ચોમાસું આગળ નીકળી જાય છે, એટલે કે જે કર્ણાટક છે, આંધ્રપ્રદેશ છે, કેરળ છે, તમિલનાડુ છે, આ રાજ્યો ઉપર જયારે ચોમાસું જે આગળ વધે છે એને પછી ઈશાનનું ચોમાસું કહેવામાં આવે છે. અત્યારે જે આ વિદાય લઈ રહ્યું છે એ નૈઋત્યનું ચોમાસું છે. નૈઋત્યનું ચોમાસું છે એ જનરલી ગુજરાતમાં તો પંદર જૂને એની શરૂઆત થતી હોય છે અને પંદર થી લઈને પચીસ સપ્ટેમ્બર વચ્ચે એની વિદાય થતી હોય છે.
હમ
એટલે હવે આ નૈઋત્યનું ચોમાસું મધ્ય ભારતથી દક્ષિણ તરફ આગળ વધશે, પછી નૈઋત્યનું ચોમાસું નથી રહેવાનું, પછી ઈશાનનું ચોમાસું કહેવાશે. અને સ્વાભાવિક રીતે ઈશાનનું ચોમાસું છે એ દક્ષિણ ભારતમાં ચાલુ હોય, ત્યાં એ વરસાદ પડતા હોય, એટલે એમાંથી જે અમુક લેયરો છે એ ગુજરાત સુધી લંબાય, એટલે ગુજરાતમાં ચોમાસું વિદાય લે એ પછી પણ ઘણી વખત છૂટાછવાયા વરસાદ પડતા હોય અને એને આપણે આંકડાની દ્રષ્ટિએ એવું ગણવામાં આવે છે કે ચોમાસું પૂર્ણ થઈ ગયું પછી તુરંત જ માવઠાના ઝાપટાઓ પડ્યા. આવું દર વર્ષે આમ તો મોટા ભાગે દસ વર્ષમાંથી પાંચ સાત વર્ષ આવું બનતું હોય છે. એવી જ રીતે આ વર્ષે પણ સંભાવનાઓ છે.
હમ
આ ચોમાસું અત્યારે ભલે વિદાય લઈ રહ્યું છે, આ આજે સત્તર તારીખથી લઈને હજુ બાવીસ ત્રેવીસ તારીખ સુધી છૂટાછવાયા ઘણી જગ્યાએ વરસાદ પડશે. જ્યાં પડશે ત્યાં તોફાની પણ પડી જશે, નહીં પડે ત્યાં બિલકુલ નહીં હોય. અને એ પછી પણ ત્રેવીસ સપ્ટેમ્બરથી લઈને ત્રીસ સપ્ટેમ્બર વચ્ચે પણ રાજ્યની અંદર વરસાદ છૂટાછવાયા ચાલુ રહેશે. જોકે અઠ્યાવીસ, ઓગણત્રીસ ને ત્રીસ તારીખ આ ત્રણ દિવસ હશે, એમાં અનેક જગ્યાએ થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે અને સામાન્ય કરતા વધારે વરસાદ પણ પડી જશે. પણ જોકે એ પણ છૂટાછવાયા વરસાદ હશે. અને એ ત્રીસ સપ્ટેમ્બર પછી ઓક્ટોબરનું જે પહેલું અઠવાડિયું હશે એમાં પણ બેન વરસાદની શક્યતાઓ છે. એટલે આ વરસાદની જે પ્રક્રિયાઓ છે એ લાંબી ચાલશે. જ્યાં સુધી તાપમાન છે એ ડાઉન ન થાય ત્યાં સુધી જે દક્ષિણની અંદર, દક્ષિણ ભારતમાં જે ઈશાનનું ચોમાસું હવે ચાલુ થશે અને એના જે ભેજ છે એ આપણું તાપમાન છે ત્યાંથી કેશાકર્ષણના નિયમ પ્રમાણે એ આપણા ગુજરાત ઉપર આવતો રહેશે એ ભેજ, અને એ આપણે વરસાદના રૂપમાં અસર કરતું રહેશે. એટલે આ વરસાદની જે પ્રક્રિયા છે એ થોડીક હજુ પણ લાંબી ચાલે તેવું એક મારું વ્યક્તિગત અનુમાન છે.
હમ આજે વરસાદની લાંબી ચાલવાની પ્રક્રિયા છે, ખેડૂતો સાથે તમે જોડાયેલા છો. અંતિમ સવાલ આપને પૂછી લો, ખેડૂતોને શું વિશેષ ધ્યાન રાખવાનું રહેશે?
આમ તો જેને હાર્વેસ્ટિંગ ટાઈમ થઈ ગયો છે બેન, એ ખેડૂતોએ હાર્વેસ્ટિંગ કરવું જ પડશે, બીજો કોઈ વિકલ્પ નથી. છતાં પણ આ છૂટાછવાયા વરસાદ પડવાના છે તેની તેને ધ્યાનમાં રાખવાનું છે. બીજું, આપના માધ્યમથી ખેડૂતોને મારે એક સંદેશ એ આપવો છે. આમ તો ગઈકાલથી ઘણી બધી જગ્યાઓએ ક્યાંય અફવા ફેલાઈ રહી છે, ખેડૂતોમાં ક્યાંય ગભરાટનો માહોલ છે. ગભરાટ એ છે કે અત્યારે ટેકાના ભાવે જે ખેડૂતો મગફળીનું વેચાણ કરતા હોય છે એનું રજીસ્ટ્રેશન કરાવવાનું હતું. ઘણા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવી દીધું છે. એ રજીસ્ટ્રેશનની પ્રક્રિયા પૂર્ણ થઈ પછી ગઈકાલે ઘણા બધા ખેડૂતોને, એટલે લગભગ મારા ધ્યાનથી ગુજરાતની અંદર જે આપણે અઠ્ઠાવન લાખ ખેડૂત ખાતેદાર છે એમાંથી એંસી હજાર ખેડૂતોને એવા મેસેજ આવ્યા છે કે તમારે જે રજીસ્ટ્રેશન થયું છે એ અમે સેટેલાઇટથી ચેક કર્યું છે, તમે મગફળી માટે, મગફળીના વેચાણ માટે તમે અમને અરજી આપી છે, પણ વાસ્તવમાં અમે સેટેલાઇટથી ચેક કર્યું એમાં તમારું મગફળીનું વાવેતર બતાવતું નથી, એટલે તમારે ગ્રામ સેવકનો સંપર્ક કરવો. હવે આવો જે મેસેજ આવ્યો છે જેને કારણે ઘણા બધા લોકોની અંદર એક એવી શંકા ઉત્પન્ન થઈ છે કે અમારું રજીસ્ટ્રેશન કેન્સલ થયું. વાસ્તવમાં એ રજીસ્ટ્રેશન કેન્સલ થયું નથી. સરકારે દરેક ખેડૂતને જાણ કરી છે કે સેટેલાઇટથી ચેક કર્યું એમાં બતાવતું નથી, એટલે તમારે ગ્રામ સેવકને અરજી કરવાની છે કે સેટેલાઇટ ભલે નથી બતાવતું પણ અમારા ખેતરની અંદર મગફળીનો પાક છે, અત્યારે પાક ઊભો છે, એટલે સ્થળ તપાસમાં પણ એ લોકો ચેક કરી અને તમારું જે રજીસ્ટ્રેશન છે એને કન્ટિન્યુ કરશે. એટલે ખેડૂતોએ ગભરાવાનું નથી આવા મેસેજથી. કોઈના પણ મોબાઈલમાં આવો મેસેજ આવે તો એની પોતાના વિસ્તારના ગ્રામ સેવક જે હોય છે સરકારી અધિકારી, એનો સંપર્ક કરવાનો છે ને એને આપણે એક અરજી લખીને આપી દેવાની છે કે મને આવો મેસેજ મળ્યો છે પણ વાસ્તવમાં મારી પાસે મગફળીનું વાવેતર છે. એટલે અત્યારે જે ગુજરાતના ખેડૂતોની અંદર આ એક મોટો ભય છે એના માટે થઈને આ એક મારો આપના માધ્યમથી એક મેસેજ છે કે આમાં કોઈ ગભરાતા નહીં અને ગ્રામ સેવકનો સંપર્ક કરજો.
આભાર પરેશભાઈ જમાવટ સાથે જોડાવા માટે. તો હજુ પણ ઓક્ટોબરનું પહેલું સપ્તાહ, જેમ પરેશભાઈએ કહ્યું કે વરસાદી માહોલ રાજ્યની અંદર રહેવાનો છે, ચોમાસાની વિદાયની શરૂઆત ચોક્કસથી થઈ ગઈ છે. તમારા ગામ, જિલ્લા, વિસ્તારમાં કેવો માહોલ છે, વરસાદ પડી રહ્યો છે કે નહીં, એ બધી જ માહિતી કમેન્ટમાં લખીને અમારા સુધી પહોંચાડી શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.